જય દ્વારકાધીશ અને જય ઠાકોર. મિત્રો, અત્યારે આપણે છે ને ભીહું પાવાના કામ ચાલુ કર્યા છે. સવાર સવારના અત્યારે ચારક વાગ્યા હશે દિવસના. અમારે અહીંયા રૂંઢો ગયા, રૂંઢો રૂંઢાના ચાર વાગ્યા છે. યો તો આપણે ભીહું પાવાનું કરી કામ ચાલુ. આને પાઈ લીધી છે આ બગલે, એને બાંધી દઈએ જરાક. આનું નામ છે જાફરી, જાફરીબાઈ નામ છે. તો મિત્રો, આપણા બીજી બીજી ભીંસ પાવો ચાલુ કરી દીધી છે. ટ્રેક્ટરનો અવાજ આવે છે, જો ક્યાંક ટ્રેક્ટર આવ્યું લાગે, આપણું કાંઈ પડ્યું છે ગયો. તો હવે ત્રીજી ભીંસ પાઈને જોજો કયો. હાલો, આપણે આને પાયવા છે, તૈયારી કરી છે. ઈ લે, હાલ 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 હાલ. હા, એને વીડિયો જોવાનું મન આવે છે. મારે એક વિડીયોમાં આવવું છે, બોતી ગયે. હા, પી લે પાણી, પી લે. આ તો આરુડી બહુ છે અમારી પાણી પીવાની. કે હાલ હાલ હાલ, પી લે પાણી પીવું હોય તો. શિયાળો રહ્યો ને, પાણી ના પીએ જાજો કરીને. પી લે પાણી ના. ઓહરી બહુ ગયું કે અવાર પી હું બહુ ઓહરી ગયું. તો હમણાં ઓહરી ગયું ભી હું. હાલો, પછી આપણે હજી ચોથી ભીને પાવાની છે, તો એ પાઈ લઈએ ચોથી ભીને કે. હા, કુંડિયા કુંડિયા, બસ પી લે. હાલ હાલ કરો, પાછ ફતુર બહુ કર કર તું. હા, પીવા મેં ધામલી હોય ને, ધામલી એ થોડીક સાયકલી નહીં હોય કયો. આ અમારે ધામલી છે, થોડીક સાયકલી છે. જેવું તેવું પાણી ના ભાવે, જેવો તેવો ડૂસો ના ભાવે.
કારો છતાં ભૈરી આખી ગંધારીની. ગામડામાં તો મિત્રો આવી રીતે કુંડી રાખીને પાણી પાવાના હોય. બાકી જે મોટા તબેલા કર્યા હોય ને એને તો આ રીતે ના પોહાય એક એક પાવી. એને તો બાંધી હોય ને સીધી નળિયું મૂકતા જાય ટ્રબમાં, એ રીતે પાવાનું આવે છે. ને અમારે તો જો ઓછા માર્યા એટલે આ કુંડી પાવું પડે બધા આ રીતે. તો જો એ ચકલા પાણી પીએ, જો આમ દેખાય ચકલા પાણી પીએ છે. એ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો મિત્રો, ચા પીવો હોય તો ચા રૂંઢાનો ચા છે,
આ રૂંઢાનો ચા છે, તૈયાર થાય છે રૂંઢાનો ચા.
તૈયાર થાય છે. દૂધ ગરમ થઈ જાય પછી ચાની અડારી કરવાની એક.
એ તો પીતી નથી, હું એક પીવું. હમ
હા, એક એક
મિત્રો અમારે છે ને અહીંયા કોઈ ઊભું રહોડું કે આડું રહોડું નથી કે
ઊભું કે આડું નથી, બેઠું છે.
હા બેઠો એ કારુડી ભીહું એ તોફાને સડી જાય ને વાત પૂછોમાં.
દૂધ ગરમ થઈ ગયું.
થઈ ગયું ને દૂધ ગરમ. જો આ દૂધ ગરમ કરી લીધું,
હવે એક અડારી ચા બનાવવાની,
મિલકન ભરાઈ ગયું છે.
એક અડારી લેવા દઈએ દૂધ.
હા એટલું રહેવા દે, પાણી ના નાખતા જાય. હમ
પાણી ક્યાં નાખવું, એમાં શું કામ ચિંતાનું હોય?
કારણ કે એક અઢાર હિસાબમાં પાણી ના નાખવાનું હોય, અમારે દૂધનો જ હોય સ્પેશિયલ. આવજો ચા પીવો હોય તો દૂધનો સ્પેશિયલ ચા પીવા. અને સબસ્ક્રાઈબર ને છે ને એ બધા યુટ્યુબ ફેમિલી કહેવાય અમારા,
ચા પીને
યુટ્યુબ ફેમિલી કહેવાય. જેવા ફેમિલી હોય ને એ જ રીતે આપણે હોય બધા. આપણે હવે ભેહું દોવાની તૈયારી કરીએ છીએ. આ રીતે મકાઈ ભડકું, કપાસિયા ને ખોળ ને બધું ભેરવી અને રાખીએ છીએ અને ભેંસોને આપીએ છીએ ખા. તો જો આ કપાસિયા આપીએ છીએ, સવારથી જ ગામડાની અંદર તો આવા કામ ચાલુ જ હોય છે. તો જો આ કામ ગામડાનું. હા, પીવા મન સાય. જોજો, ભગત સાહેબ પીએ છે, પાડા ભગત. આ પંખી પંખીને પાવાનું પણ અહીંયા છે. પંખીના રોજ પાણી પીવા આવે છે, જામફળ ખાવા આવે છે, આવું બધું કરે છે. પંખીડા પણ મોજી મસ્તા હોય છે.